નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. છેલ્લા 20 વર્ષથી શહેરમાં સિનિયર સિટીઝન સભ્યોના સહયોગથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલી સંસ્થા સિનિયર સિટીઝન કાઉન્સિલ ઓફ વિસનગર દ્વારા શહેરની ગોવિંદચકલા પટેલવાડી ખાતે નવા વર્ષની પ્રથમ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સફળ સંચાલન રામભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સભાની શુભ શરૂઆત સિનિયર સિટીઝન કાઉન્સિલના સભ્ય તુલસીભાઈ મકવાણાએ ભક્તિ સુંદર મજાના ભજન દ્વારા કરી હતી. ત્યારબાદ આજના સમયમાં ખૂબ જ જરૂરી એવા પર્યાવરણની જાળવણી બાબતની વૃક્ષ કવિની કવિતા પ્રવીણભાઈ પટેલ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આજના આ કાર્યક્રમમાં હાજર રહેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત પ્રવચન પ્રમુખ ડૉક્ટર જે.એન. ઝવેરીએ કર્યું હતું. 2025ના નવા વર્ષની આ પ્રથમ મિટિંગમાં જ જે દરેક સભ્યોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી હતી. સિનિયર સિટીઝન કાઉન્સિલમાં પ્રવેશ મેળવતા માગતા સભ્યોએ પોતાની આખી જિંદગી સમાજ પાસેથી લીધું હોય ત્યારે હવે પાછલી જિંદગીના છેલ્લા વર્ષોમાં સમાજને આપવાના સોનેરી સમય એટલે સિનિયર સિટીઝનની જિંદગી એવી ઉમદા ભાવના સાથે જોડાયેલા નવા સભ્યોને આજના મુખ્ય મહેમાન પ્રકાશભાઈ પટેલ અને પ્રમુખ ડૉક્ટર જે.એન. ઝવેરીએ સંસ્થાના ખેસ અને પુસ્તક આપીને આવકાર્યા હતા. સંસ્થાના ઉપપ્રમુખ ઈશ્વરભાઈ ઓઝાએ પ્રકાશભાઈ પટેલનો વિસ્તૃત પરિચય અને માહિતી આપી હતી. આજના કાર્યક્રમમાં ભોજનના દાતા મણિલાલનું સન્માન મુખ્ય મહેમાન પ્રકાશભાઈ પટેલના વરદહસ્તે કરવામાં આવ્યું હતું. એપ્રિલ મહિનામાં જે સભ્યોના જન્મ દિવસ આવતો હોય તે દરેક સભ્યોને પ્રોત્સાહિત કરીને યાદગીરી રૂપે કીટ આપવામાં આવી હતી. જ્યારે આ વર્ષે નવા સભ્ય તરીકે જોડાયેલા હતા અને પ્રથમ મિટિંગમાં હાજર રહેલા આ નવીન સભાસદોનું સન્માન પ્રકાશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે આજના કાર્યક્રમમાં દર વર્ષે વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર વ્યક્તિને સન્માન કરવામાં આવે છે, તેમાં આજે ઉત્તર ગુજરાતના દિવ્યાંગ કલ્યાણ સંઘના જે ખેલાડીઓ નેશનલ કક્ષાએ પોતાની પ્રતિભાનો પરિચય કરાવીને ગોલ્ડ અને સિલ્વર મેડલ જીતવામાં સફળ થયા હતા, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હાજર રહેલા પ્રકાશભાઈ પટેલે પોતાનો પ્રતિભાવો જણાવ્યા હતા. બ્યુરો ચીફ ચેતન પટેલ, મહેસાણા.
નાથા કાકાએ કહ્યું કે જ્યારે હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી બનતી હતી ત્યારે એ વિસનગરમાં બને એ માટેના સાંકળચંદ દાદાના બધાના પ્રયત્નો હતા. અને નાથા કાકાએ હમણાં જ મને કહ્યું કે એ દિવસે અમે પણ એમની જોડે મિટિંગમાં ગયા હતા અને દાદાએ કહ્યું હતું કે જો આ તમારે યુનિવર્સિટી વિસનગરમાં આપવાની હોય અને પૈસાની ખોટ પડે તો એ ચેકબુક લઈને આવ્યા હતા કે આ હું ચેક આપું છું કોરો, તમારે જે અમાઉન્ટ લખ્યું એ લખો, પણ એ યુનિવર્સિટી વિસનગરમાં બનાવો. પરંતુ એ વખતે રાજકીય સમીકરણો જે હોય, જ્યાં જરૂરિયાત હોય એ વખતે સરકારે નિર્ણય લઈને એ યુનિવર્સિટી આપણે પાટણમાં બની. અને 2016માં આમ તો દાદાનું સપનું આપણે પૂરું કર્યું અને વિસનગરમાં એમના જ નામે આપણને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની માન્યતા મળી. યુનિવર્સિટીની માન્યતા મળવી એ જેટલું જ જરૂરી છે અને જેટલું મહત્ત્વનું છે, એટલું જ સારી રીતે યુનિવર્સિટીનું સંચાલન થાય એ પણ ખૂબ જરૂરી છે. આપણે કોલેજો ચલાવતા હતા, આપણે સ્કૂલો ચલાવતા હતા, પણ એક વિશ્વવિદ્યાલય ચલાવવી એ પણ એક ખૂબ મહત્ત્વનું કામ હોય છે. અને ભગવાનની દયાથી, આશીર્વાદથી આપણે યુનિવર્સિટીને શરૂઆત કરી, એના નિયમોને સમજ્યા, એનું સંચાલન કઈ રીતે કરવું એ સમજ્યા અને સારામાં સારું સંચાલન થાય એવા પ્રયત્ન કર્યા. અને એ પ્રયત્નની ફળશ્રુતિએ આજે ગુજરાત સરકારની રેન્કિંગ સિસ્ટમ છે, Gujarat State Informative Ranking System, GSIRF, કે જેમાં 1થી 5 સ્ટાર હોય છે, એમાં આપણી યુનિવર્સિટીએ 4 સ્ટાર સુધી પહોંચી છે. અત્યારે આપણી યુનિવર્સિટીને 9 વર્ષ થયા છે. એક બેચ પાર થઈ જાય પછી આપણે રેન્કિંગમાં આવી શકીએ. એટલે પહેલાં 4 વર્ષ તો આપણે આપણી રેન્કિંગમાં આવવા માટેની યોગ્યતા માટે ગયા અને પછી આપણે એમાં એપ્લાય કરવાનું ચાલુ કર્યું. પહેલાં 3 સ્ટાર મળ્યો, 4 સ્ટાર મળ્યો અને આ વર્ષે આપણને 100% 5 સ્ટાર મળવાનો છે. ઘણી બધી વાતો ઓઝા સાહેબે કરી કે ભાઈ, આપણને Guinness Book of World Record મળ્યો. પણ આપને એ વાત કહું કે જ્યારે Guinness Book of World Record attempt કર્યો અને 15,000 બાળકોને આપણે એક દિવસ લાવી અને એમના દાંતની ચકાસણી કરી, ત્યારે આપ સૌને ખબર છે કે આપણા પાણીની અંદર કેટલું બધું ફ્લોરાઇડ છે અને એ ફ્લોરાઇડના કારણે 50%થી વધારે વિદ્યાર્થીઓના દાંત સડેલા હતા. ગામડાના વિદ્યાર્થીઓ દાંત પ્રત્યે અત્યારે હાલ પણ આપણને દાંતની ટ્રીટમેન્ટ કરાવવા માટે એટલી બધી જાગૃતિ નથી. પણ જ્યારે અમે એને ચેક કર્યું ત્યારે ખબર પડ્યું કે 7,500થી વધારે દીકરા દીકરીઓના અંદર કેવિટી, એટલે ક્યાંક ને ક્યાંક અંદર સડો હતો. આપણે 3 વર્ષ સુધી પ્રોજેક્ટ કર્યો અને 7,500 દીકરા દીકરીઓને ડેન્ટલમાં 5થી 7 વખત એમને બોલાવવા પડે અને એમની ટ્રીટમેન્ટ આપવી પડે, ફરીથી 15 દિવસ પછી લાવવા પડે. એમ 3 વર્ષ સુધી પ્રોજેક્ટ કરી અને 7,500 બાળકોને એમની સ્કૂલમાંથી આપણા ટ્રાન્સપોર્ટના વ્હીકલમાં લાવી, અહીંયા મફતમાં ટ્રીટમેન્ટ આપી અને એમને અહીંયા આવે એટલે નાસ્તો કરાવવાનો અને પાછા એમની સ્કૂલ સુધી પહોંચાડવાનો પ્રોગ્રામ આપણે કર્યો અને 3 વર્ષમાં સમગ્ર 7,500 બાળકોને આપણે કેવિટી ફ્રી કર્યા.